માવસરી બાખાસર વચ્ચે તૈયાર થયેલા વિકાસના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ એટલે કે નવા બનેલા હાઈવે કોરિડોર વિશેની આ વાત છે. ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગના મંત્રી સ્વરૂપજી ઠાકોરે આજે આ કોરિડોરનું લોકાર્પણ કર્યું છે, જે સરહદી વિસ્તારો માટે વિકાસની નવી દિશા ખોલશે. ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગના મંત્રી સ્વરૂપજી ઠાકોરના હસ્તે માવસરી બાખાસરને જોડતા નવીન બનેલા કોરિડોર રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ માર્ગ આશરે ત્રણસો પચીસ કરોડના માતબર ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. મંત્રી સ્વરૂપજી ઠાકોરે આ પ્રસંગે જણાવ્યું હતું કે આ માવસરી બાખાસર હાઈવે કોરિડોરના નિર્માણથી સરહદ પર આવેલા ગામોના વિકાસમાં નોંધપાત્ર વધારો થશે. આ માર્ગ ગુજરાતનું છેલ્લું સરહદી ગામ એવા માવસરી ગામને સીધી હાઈવે કનેક્ટિવિટી પૂરી પાડે છે, જેના થકી છેવાડાના માનવીના વિકાસને બળ મળશે. આ કોરિડોર રાજસ્થાન અને ગુજરાતને વિધિવત રીતે જોડીને પરિવહન સરળ બનાવશે, જેને પગલે સ્થાનિકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં બીએસએફના અધિકારીઓ, માવસરીના પીઆઈ, માવસરીના સરપંચ સહિત આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માવસરી ખાતે માવસરીથી બાખાસર રોડ એક કોરિડોર રોડ તૈયાર કરવામાં આવે છે. એનું આજે લોકાર્પણ કાર્યક્રમ હતો અને વર્ચ્યુઅલ બેઠક પણ હતી. શ્રી રાજનાથસિંહ સાહેબની વર્ચ્યુઅલ બેઠક પણ હતી. એની સાથે ખૂબ જ લોકોને ત્યાં અવર જવર કરવા માટે અને ત્યાં લોકોને ખૂબ ઉપયોગી થવા માટે એક સરસ જ પાંત્રીસ કરોડથી પણ વધારે રકમનો એ રોડ બનાવવામાં આવે છે અને ખૂબ સરસ રોડ બનાવે છે અને લોકોને ખૂબ ઉપયોગી થશે અને બંને રાજ્યોની બોર્ડરનો રોડ છે એટલે લોકોને ખૂબ જ ઉપયોગી થશે.
ત્રણસો પચીસ કરોડના ખર્ચે બનેલો આ કોરિડોર સરહદી વિસ્તારો માટે આર્થિક પ્રવૃત્તિઓ અને સામાજિક વિકાસનો નવો માર્ગ બનશે. માવસરી જેવા અંતરિયાળ ગામને હાઈવેની કનેક્ટિવિટી મળવાથી ખેતી, વેપાર અને રોજગારને વેગ મળશે. ગુજરાત અને રાજસ્થાનને જોડતા વ્યૂહાત્મક માર્ગના લોકાર્પણથી માત્ર સ્થાનિક વિકાસ જ નહીં પણ સરહદી સુરક્ષા વ્યવસ્થાપનમાં પણ મદદ મળશે.